જય ઠાકર ધણી. આપણે રસોડા વિભાગમાં છીએ. તમે બરફીની ચોકીઓ અહીંયા જુઓ છો, ચોકીઓનો એક થપ્પો લાગી ગયો છે અહીંયા. સરસ મજાની ભોજન વ્યવસ્થા છે, કોઈ પણ જાતની અવ્યવસ્થા નથી. બગદાણાના સ્વયંસેવકો દાદા અને સરસ મજા પીરસવા આવે છે. બાપા સીતારામ, બાપા સીતારામ. કથા દરમિયાન તમે જોઈ શકો છો સરસ મજાનું વ્યવસ્થા રૂપે જે અહીંયા વાટકા અને થાળીઓની વ્યવસ્થા છે એ તમે હજારોની સંખ્યામાં અહીંયા જોઈ શકો છો. આગળ તમે જોઈ શકો છો અહીંયા હજારોની સંખ્યામાં થાળીઓ છે. નજર જાય ત્યાં સુધી થાળીઓના થપ્પે થપ્પા તમે જોઈ શકો છો અહીંયા. હમ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની ફૂલવડી પડી રહી છે અહીંયા. લાઈવ તમને જોવા મળે છે અહીંયા. મોહનથાળને હલાવીને સરસ મજાનું લેયર બનાવવામાં આવે છે, તમે જોઈ શકો છો અહીં. તમે જોઈ શકો છો મારી પાછળ સરસ મજાના અહીંયા મોતીચૂરના લાડુ, એટલે કે સરસ મજાના બદામ પિસ્તા નાખેલા લાડુ બનાવવામાં આવે છે. વિશાળ જથ્થો છે લાડુ અને બરફીનો એક વિશાળ જથ્થો અહીંયા સંગ્રહી અને રાખવામાં આવે છે. જે વ્યવસ્થા આપણે રસોડા વિભાગમાં આવીએ છીએ, જ્યાં ખાદ્ય સામગ્રી જે કાચી સામગ્રી છે તે અહીંયા જોઈ શકો છો. સરસ મજાના અહીંયા લોટના કટ્ટા ભરેલા છે બધા. મારી પાછળ તમે જે ડોમ જોઈ રહ્યા છો એ ભોજનશાળા છે અને ભોજનશાળામાં હજારોની સંખ્યામાં હરિભક્તો પ્રસાદી લઈ રહ્યા છે અહીંયા. જે તમે ડોમ પહેલા નંબરનો ડોમ જે જોવો છો એના જેવા જ ત્રણ ડોમ, એટલે કે ટોટલ ચાર ડોમ છે એવા. અને ટ્રેક્ટરથી વાસણો અને પ્રસાદી રૂપે બધું સારવામાં આવે છે. આપણે ચાલો જોઈએ અને પ્રસાદી લઈ લઈએ આપણે થોડી. મજાની છાશનું પણ વિતરણ અહીંયા થાય છે. તમે મારી પાછળ જોઈ શકો સ્વયંસેવકો સરસ મજાની છાશ સેવા અહીંયા કરી રહ્યા છે. સરસ મજાની છાશ વિતરણ,
અને બોલો ઠાકરની જય. આ ઠાકરનો પ્રતાપ છે.
સરસ મજાની ઉનાળામાં ઠંડક આપે એવી છાશની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અને બગદાણા સ્વયંસેવકો ભાઈઓ સરસ મજાનું છાશનું વિતરણ કરી રહ્યા છે. એક ગ્લાસ નહીં, બે ગ્લાસ નહીં, અનલિમિટેડ જેટલી જોઈએ એટલી છાશ તમને પીવડાવવામાં આવે છે અહીંયા. બાપા સીતારામને જય ઠાકર. અહીંયા સરસ મજાનું છાશનું વિતરણ આવ્યું છે. છાશ કોના તરફથી છે અને કેટલા લીટર એ બધું ભાઈને પૂછી. ભાઈ, કેટલા લીટર અંદાજે છાશ છે અહીંયા?
સાંજ એક લાખ લીટરનો ટાર્ગેટ છે.
એક લાખ લીટર નો ટાર્ગેટ છે છાશનો બધાને પાવાનું. એક નહીં, અનલિમિટેડ પીધે રાખો ઠંડીમાં. અને કોના તરફથી છે આ કાંઈ એવું?
રાજાભાઈ મારું આનંદ
રાજાભાઈ મારાભાઈ મારુભાઈ રાજાભાઈ મારુભાઈ એના તરફથી છાશનું સરસ મજાનું અહીંયા ઉનાળામાં વિતરણ છે.
મારું મારું.
સરસ. મારી તરફ તમે જોઈ શકો બહેનો માટેનો સરસ વિશાળ ડોમ અહીંયા ભોજનશાળાનો ગોઠવાયો છે. ટોટલ અહીંયા આઠ કાઉન્ટર, ચાર આની પા અને ચાર જમણી સાઈડ ને ચાર ડાબી સાઈડ. સરસ મજાના આઠ કાઉન્ટર અહીંયા ગોઠવવામાં છે કે કોઈ પણ જાતની ગર્દી અવ્યવસ્થા ન થાય એટલા માટે સરસ મજાના અહીંયા કાઉન્ટર ગોઠવવામાં આવે છે. તમે મારી પાછળ જય ઠાકર ધણી. ભોજનશાળામાં પહેલા નંબરનો જે ડોમ છે તેમાં સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ આ બહેનો આપી રહ્યા છે. લાખણકાથી બહેનો આવેલા છે અને સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ અહીંયા આપી રહ્યા છે. જેમ સૈનિક સરહદ ઉપર ખડા પગે ઊભો રહે એમ આ બહેનો જ્યાં સુધી ભોજન સમારંભ, જ્યાં સુધી રસોડું પૂરું ન થાય ત્યાં સુધી ખડા પગે ઉભે રહેવાના છે. બોલો જય ઠાકર ધણીની જય, બાપા સીતારામ. ધણી. હવે આપણે આવી ગયા છે બીજા નંબરના ડોમમાં. ત્યાં પણ તમે જોઈ શકો છો વિશાળ સંખ્યામાં અહીંયા સરસ મજાની ખૂબ જ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ચાર આ સાઈડ કાઉન્ટર છે અને ચાર આ સાઈડ કાઉન્ટર છે, એટલે કોઈ અવ્યવસ્થા જળવાય નહીં અને શાંતિથી સરસ મજાના પંખા નીચે સરસ મજાનું ભોજન અહીંયા થઈ શકે. તમે મારી પાછળ જોઈ શકો છો અહીંયા ભાવનગરના અમારી સોસાયટીના કમાભાઈ પણ અહીંયા બગદાણા તરફથી સરસ મજાની સેવા આપી રહ્યા છે. તમે જોવો છો ભાત પીરસે છે. બાપા સીતારામ કમાભાઈ. તમે જોઈ રહ્યા છો અહીંયા અમારી સોસાયટીના મગન દાદા પણ પીરસવા આવી રહ્યા છે. બાપા સીતારામ, બાપા સીતારામ. સરસ મજાની બગદાણા તરફથી સેવાકીય પ્રવૃત્તિ અહીંયા કરી હજારો માણસોને ભોજન જમાડશે. બોલો સીતારામ. એ ભાઈ ક્યાં ગયો? હા, ઉતાર ઉતાર. ભોજનશાળા નંબર ત્રણ છે અહીંયા. આપણને વિશાળ એક ડોમ છે અહીંયા. તમે સરસ જોઈ શકો છો bavliyari ધામમાં સરસ મજાના પ્રસંગે bavliyari ધામમાં આ અંકલેશ્વરથી સો જેટલા ભાઈઓ અહીંયા સેવાકીય પ્રવૃત્તિમાં આવ્યા છે. બોલો જય ઠાકર ધણીની. અહીં પર લઈ લો ધીરે ધીરે. હા લઈ લો. આ મોટા મીડિયા વાળા કાંઈ. હવે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. અહીંયા ચૂલા, દેશી ચૂલા ઉપર બધી રસોઈ બનાવવામાં આવે છે. તમે અહીંયા તમે જોઈ શકો છો રસોડા વિભાગમાં આવી ગયા છીએ આપણે અને મશીન દ્વારા અહીંયા લોટ બંધાઈ રહ્યો છે. હવે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. ત્યાં દેશી સરસ મજાની ચૂલો બનાવી લાકડાથી સરસ મજાની રસોઈ બનાવવામાં આવે છે અહીંયા. તમે મારી પાછળ જોવો તો વિશાળકાય ડોમ છે અહીંયા. વિવિધ પ્રકારની જે કાંઈ તમારી નજર જાય ત્યાં સુધી ડોમ તમને છેક સુધી બતાવે છે અહીંયા. અને ટ્રેક્ટરથી માલ સામાન મોટા તપેલામાં હારવામાં આવે છે. એક એક ભોજનશાળા તરફથી બીજી ભોજનશાળા અને ચાર ભોજનશાળા છે એના તરફ ટ્રેક્ટરો લઈ લઈને માલ સામાન અહીંયા પહોંચાડવામાં આવે છે. ચાલો આપણે આગળ વધીએ થોડા. તમે જોઈ રહ્યા છો અહીંયા સરસ મજાની ભાઈઓ ફૂલવડી બનાવી રહ્યા છે. કેટલા માણસની ફૂલવડી કે અંદાજ એવું કઈ નહીં? દસ હજાર માણસની ફૂલવડી બને છે. સરસ. કાલ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની ફૂલવડી પડી રહી છે અહીંયા. લાઈવ તમને જોવા મળે છે અહીંયા. ચારે ચાર ડોમમાં જે કાંઈ વસ્તુ ખૂટતી હોય એને ટ્રેક્ટરથી અહીંયા હારવામાં આવે છે. મારી પાછળ તમે જય ઠાકર ધણી. આપણે રસોડા વિભાગમાં છીએ. તમે બરફીની ચોકીઓ અહીંયા જુઓ છો, ચોકીઓનો એક થપ્પો લાગી ગયો છે અહીંયા. આ બધી સાંજ માટે અથવા તો કાલ માટે છે બધી. તમે મારી તમે વિડીયોમાં જોઈ શકો છો, રસોડા વિભાગમાં ચોકીઓનો થપ્પા લાગી ગયા છે અહીંયા. પ્યોર ઘીમાં બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો રસોડા વિભાગ સરસ મજાનું કાજુ બદામ નાખી અને બહુ મસ્ત રીતે મોહનથાળની ચોકીઓ અહીંયા ઢગલે ઢગલા છે. તમે પાછળ જોઈ શકો છો, નજર જાય ત્યાં સુધી ચોકીઓ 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 ભરેલી છે અને સરસ મજાની મોહનથાળ અહીંયા તમે જોઈ શકો છો. મારી પાછળ તમે જોઈ છો બરફીની સરસ મજાની કેટલી બધી ચોકીઓ અહીંયા ભરેલી છે. તમે જોઈ શકો છો સરસ મજાની મોહનથાળ છે, મોહનથાળ મોહનથાળની ચોકીઓ ભરેલી છે અહીંયા. હવે આપણે આગળ વધીએ. મોહનથાળને હલાવીને સરસ મજાનું લેયર બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીં આપણે રસોડા વિભાગમાં આવીએ છીએ, જ્યાં ખાદ્ય સામગ્રી, જે કાચી સામગ્રી છે તે અહીંયા જોઈ શકો છો. સરસ મજાના અહીંયા લોટના કટ્ટા ભરેલા છે બધા અહીંયા. તમે મારી પાછળ જુઓ છો, વિશાળનો વિશાળ જથ્થો છે અહીંયા. સૂર્યમુખી સનફ્લાવરનું તેલ સરસ મજાનું છે અહીંયા. મરી મસાલા, તમામ પ્રકારના મસાલા છે અહીંયા. તમે મારી પાછળ જોઈ શકો છો મજાનું લાડવાનો કલર ને એવું બધું અહીંયા કટ્ટા છે. જાડો બેસન લોટના બાસકા છે બધા અહીંયા. તમે મારી પાછળ જોઈ શકો છો તુવેર દાળના બાચકા ને બાચકા ભર્યા છે કટ્ટા. અને આ સાઈડ જમે તો તો તુવેર દાળના પણ બાસકા ને બાસકા મોટી ગુણીના ગુણે બધા થપ્પે થપ્પા અહીંયા લાગી ગયા છે. મારી પાછળ તમે એટલે.
તમે જોઈ શકો છો મારી પાછળ સરસ મજાના અહીંયા મોતીચૂરના લાડુ, એટલે કે સરસ મજાના બદામ પિસ્તા નાખેલા લાડુ બનાવવામાં આવે છે. વિશાળ જથ્થો છે લાડુ અને બરફીનો, એક વિશાળ જથ્થો અહીંયા સંગ્રહી અને રાખવામાં આવશે, જે વ્યવસ્થા દરમિયાન પીરસવામાં આવશે. તમે મારી પાસે જોઈ શકો છો અહીંયા વિશાળ એક જથ્થો છે, અહીંયા વિશાળ જથ્થો તમે જોઈ શકો છો. અહીંયા કથા દરમિયાન તમે જોઈ શકો છો સરસ મજાનું વ્યવસ્થા રૂપે જે અહીંયા વાટકા અને થાળીઓની વ્યવસ્થા છે એ તમે હજારોની સંખ્યામાં અહીંયા જોઈ શકો છો. આગળ સંખ્યામાં છે અહીંયા. ભાઈ બધા તમે જોઈ શકો છો અહીંયા હજારોની સંખ્યામાં થાળીઓ છે. નજર જાય ત્યાં સુધી થાળીઓના થપ્પે થપ્પા તમે જોઈ શકો છો અહીંયા. હમ વિશાળ શ્રેણીમાં થાળીઓ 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 થાળીઓના થપ્પે થપ્પા છે અહીંયા. હજારો માણસો કથા દરમિયાન, આમ બાપુએ કહેવામાં આવ્યું હતું કે નેવુંથી લાખ જેટલા માણસોની અહીંયા જમવાની વ્યવસ્થા છે, તો એના ભાગરૂપે આ બધી થાળીઓ અહીંયા રાખવામાં આવી છે. જય મહાદેવ, જય ઠાકર. તમે જોવો છો જમવા પછી સરસ મજાની પાણીની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. સરસ મજાના લાઈન બંધ નળ અને ગ્લાસ સાથે અહીંયા સરસ મજાનું પાણીની વ્યવસ્થા ગોઠવવામાં આવી. તમે છેક સુધી જોઈ શકો છો અહીંયા, અને મારી આગળના ભાગમાં પણ તમે દસથી બાર જેટલા પાણીના સ્ટેન્ડ અહીંયા ગોઠવવામાં આવ્યા છે. તમે સરસ મજાના જોઈ શકો છો અહીંયા.